બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે રાજકોટમાં તાજેતરમાં કિડની હોસ્પિટલની પાસે 7 વર્ષની માસૂમ દીકરી ઉપર દુષ્કર્મની જે ઘટના સામે આવી છે એમાં રાજ્યની સરકાર જવાબદાર છે. એ એટલા માટે કહી રહ્યો છું કે રાજકોટની બાજુના જસદણમાં ભારતીય જનતા પાર્ટીના મહિલા આગેવાનના કહેવા પ્રમાણે 6 જેટલી દીકરીઓ પર બળાત્કાર અને દુષ્કર્મની ઘટના બની અને છતાં તંત્રના પેટનું પાણી હલતું ન હોય એમ એ ઘટનામાં ગુનો દાખલ કરતા નથી અને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ બળાત્કારમાં અને દુષ્કર્મમાં સામેલ છે એમની ધરપકડ કરતા નથી. નવરાત્રીના પર્વમાં અડધો ડઝન જેટલી દીકરીઓ પર બળાત્કાર અને દુષ્કર્મ થયા. આખા ગુજરાતમાં ખૂણે ખૂણે દુષ્કર્મ, બળાત્કાર અને છેડતીની ઘટનાઓ એની ચરમસીમા પર પહોંચી છે અને છતાં જસદણ જેવા પ્રકરણમાં જ્યાં સુધી ધરપકડો કરીને ભાજપના નેતાઓ ઇન્વોલ્વ હોય તો એમની સામે ગુના દાખલ કરવામાં નહીં આવે ત્યાં સુધી ગુજરાતમાં બેન દીકરીઓ પર બળાત્કાર રોકાવાના નથી. હું માગણી કરું છું કે આ દીકરીના પ્રકરણમાં પણ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલવી જોઈએ અને 6 થી 12 મહિનામાં એનો નિવેડો આવવો જોઈએ અને તમામે તમામ લોકો જેટલા જસદણના આરોપી છે, જેટલા 7 વર્ષની દીકરીના દુષ્કર્મ આરોપી છે, એ બધા જ ટૂંક સમયમાં સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા ગણવા જોઈએ.